સંખેડા સોનેરી ફર્નિચર, પરંપરા, કળા અને ગૌરવની અનોખી ઓળખ. સંખેડા એટલે માત્ર એક તાલુકાનું નામ નહીં, પરંતુ પરંપરાગત કળાની જીવંત ઓળખ. સંખેડાની ઓળખ સમાન ગણાતી ખરાદી વાગાની શેરી આજે પણ તેની પરંપરાગત ચહલપહલ અને લાકડાની સુગંધથી જીવંત લાગે છે. આ શેરીમાં પ્રવેશ કરતા જ જાણે ભૂતકાળ અને વર્તમાન એકબીજાને મળે એવી અનુભૂતિ થાય છે. વર્ષોથી અહીં લાકડામાંથી કળાને આકાર આપવાની પરંપરા ચાલી આવી છે. આ શેરીમાં કાર્યરત ખરાદી સમાજના કારીગરો પોતાની મહેનત, કુશળતા અને અનુભવથી લાકડાને જીવંત શિલ્પમાં ફેરવી દે છે. પેઢી દર પેઢીથી મળેલી આ કળા આજે પણ એટલી જ મજબૂત અને વિશ્વસનીય છે. હાથમાં સાધનો અને આંખોમાં એકાગ્રતા સાથે આ કારીગરો દિવસ રાત એક કરીને સંખેડાની ઓળખ જાળવી રહ્યા છે. સંખેડાનું સોનેરી ફર્નિચર ખાસ કરીને સાગના લાકડાથી તૈયાર થાય છે. સાગનું લાકડું તેની મજબૂતી, ટકાઉપણું અને લાંબી આયુષ્ય માટે જાણીતું છે. આ લાકડામાંથી બનતા હિંચકા, ખુરશીઓ, ટેબલ અને અન્ય ફર્નિચર વર્ષો સુધી કોઈ નુકસાન વગર ટકી રહે છે. એટલે જ સંખેડાનું ફર્નિચર માત્ર શોભા માટે નહીં, પરંતુ ઉપયોગ અને વિશ્વાસનું પ્રતીક બની ગયું છે. એક સમય એવો હતો જ્યારે સંખેડાનું ફર્નિચર માત્ર એક જ રંગમાં બનતું હતું. સમય સાથે કળામાં પણ નવીનતા આવી. આજે સંખેડાના કારીગરો પરંપરાને જાળવી રાખીને આધુનિક પસંદગીને અનુરૂપ અનેક રંગો અને ડિઝાઇનમાં ફર્નિચર બનાવી રહ્યા છે. સોનેરી, brown, cherry, pearl, blue, dark પીળો એમ અનેક રંગો ફર્નિચરને વધુ સુંદર અને આકર્ષક બનાવે છે. સંખેડા સોનેરી ફર્નિચરની ખાસિયત એ છે કે તે સુંદર દેખાવ સાથે મજબૂત અને ટકાઉ પણ છે. આ ફર્નિચર વર્ષો સુધી તેની મજબૂતી જાળવી રાખે છે, એટલે જ આજે તેની માંગ માત્ર ગુજરાત કે ભારત પૂરતી સીમિત નથી રહી, પરંતુ દેશ વિદેશ સુધી પહોંચતી થઈ છે. સંખેડા માટે ગૌરવની વાત એ છે કે જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિદેશી મહેમાનોને ભારતની પરંપરાગત કળાનો પરિચય કરાવે છે, ત્યારે તેમને સંખેડાના સોનેરી હિંચકે બેસાડી આતિથ્યપણું દર્શાવે છે. આ ક્ષણ માત્ર એક દ્રશ્ય નથી, પરંતુ સંખેડાની કળાને મળેલી વૈશ્વિક ઓળખ છે. આ રીતે સંખેડા સોનેરી ફર્નિચર આજે પરંપરા અને આધુનિકતાનો સુંદર સંગમ બની ચૂક્યું છે. આ ફર્નિચર માત્ર લાકડાની બનાવટ નહીં, પરંતુ ખરાદી સમાજની મહેનત, સંસ્કૃતિ અને ભારતની હસ્તકલા પરંપરાનો ગર્વભર્યો પ્રતીક છે. સંખેડાની આ સોનેરી કળા આવનારી પેઢીઓ માટે પણ પ્રેરણારૂપ બની રહેશે.
SankhedaFurniture એ આપણું ઐતિહાસિક હસ્તકલા ગૃહ ઉદ્યોગ છે, જેમાં આપણા સમાજે પહેલાં પહેલું તો એસોસિએશન રજિસ્ટ્રેશન કરાવવું છે.
ત્યાર પછી આપણને ગુજરાત સરકાર તરફથી જીઆઈ ટેગ આપણને રજિસ્ટ્રેશન મળે એવી વાત આપણે અધિકારી સાથે થઈ છે. તો તમારા તમામ એસોસિએશનને આખો જીઆઈ ટેગ આપીશું એટલે તમારો સમાજ પ્રોટેક્ટ થઈ જશે આ ફર્નિચર વિષય પર. બીજું કે નરેન્દ્ર મોદી ગાંધી ગાંધીનગરમાં ચીનના રાષ્ટ્રપતિને હિંચકા પર બેસાડી અને આપણા હિંચકાની માંગમાં વધારો થાય એ પ્રયત્ન કરેલ અને એમાં આપણે સફળ રહ્યા છે. તો ગુજરાત સરકારને મારી વિનંતી કે જેઓ હસ્તકલા ગૃહ ઉદ્યોગના મેળા કરે છે ત્યાં સંખેડા ફર્નિચરને વધારે પ્રોત્સાહન આપે, એની જાહેરાત કરે. જેમ કે માટીકામ, કચ્છના ભરતકામનો એડવર્ટાઇઝમાં ફોટા સાથે બતાવવામાં આવે છે, પણ સંખેડા ફર્નિચરને ક્યાંય બતાવવામાં આવતા નથી. તો અમે ગુજરાત સરકારને વિનંતી કરી કે અમારું પણ થોડું ધ્યાન આપી મહત્ત્વ આપે.
માર બોલજો, રેડી?
રેડી છે.
મારું નામ જયમીન સુથાર છે. મારી degree M B A finance and marketing છે. આ મારા ડિગ્રી બાદ મેં પાંચ વર્ષ એશિયન પેઇન્ટમાં જોબ કરી એઝ અ માર્કેટિંગ રિલેટેડ. તો એમાં ઘણું બધું મને આવું નવું નવું શીખવા મળ્યું. પછી મને મારા ધંધા માટે પણ વિચાર આવ્યો કે હું અહીંયા જો માર્કેટિંગ કરું છું એના જગ્યાએ મારા પોતાના ફાધરનું, અમારી જે પેઢીની પારંપરિક જે પરંપરામાં કંઈક ગ્રોથ વધારવા માટેનો પ્રયત્ન કરું તો કેવું રહેશે? તો એ પછી વિચારીને એકદમ અચાનક થયું કે મારી જોબ લેફ્ટ કરી અને પછી મારા ધંધામાં આવ્યો. મારા ધંધામાં આવ્યા પછી સૌ પ્રથમ તો સૌ નવું નવું મેં ચાલુ કર્યું કે આજે કસ્ટમરની શું ડિમાન્ડ છે, શું રિક્વાયરમેન્ટ છે, એમને શું શું તકલીફો હતી, એ બધી વસ્તુ જાણીને નવી વસ્તુ બનાવવાનો પ્રયત્ન કર્યો. તો એ અપગ્રેડેશન કર્યું. કયા કસ્ટમર સુધી વસ્તુ નથી પહોંચતી તો એ અમારું ઓનલાઈન પોર્ટલ બનાવ્યું, તો જેથી આપણને એની ઇન્ફોર્મેશન પૂરેપૂરી મળી કે ફર્નિચરની સાઇઝ છે, અવેલેબિલિટી છે, ક્વોલિટી, પ્રોડક્શન ઇન્ફોર્મેશન, એ બધી અમે વસ્તુ આપતા ગયા. અને હાલમાં અત્યારે જો વાત કરીએ, સંખેડા ફર્નિચર ફક્ત ઇન્ડિયામાં નહીં, ઇન્ડિયાની બહાર દરેક વિશ્વમાં આપણું સંખેડા ફર્નિચર એક નામ, એક બ્રાન્ડ બની ગઈ છે કે દરેક માણસના સંખેડા ફર્નિચર એટલે આમ કે ના સંખેડા ફર્નિચર આંખ બંધ કરીને લે કે એમાં લાકડું સાગનું વપરાય છે, એની મજબૂતાઈ સારી આવે છે, એની જે હાથ કારીગરી એ મુખ્ય સંખેડા ફર્નિચરનું મેઇન મહત્વ વાત કરીએ, મુખ્ય ઉદ્દેશ દરેક કામ છે તે હાથ કારીગરી, તેમાં સો સો ટકા લેબરથી હાથ કારીગરનો ઉપયોગ થાય છે. તો હજુ સુધી જે વર્ષો ચોથી પાંચમી પેઢીથી જે પરંપરાગત ડિઝાઇનો, અવનવી નવી નવી ડિઝાઇનો છે ચાલતી આવી છે, એ જ હજુ સુધી આપણી ડિઝાઇન થાય છે. અને આવનારા સમયોમાં હજુ આપણું ફર્નિચર જેને ત્યાં વપરાશ નથી તે પણ આપણા ફર્નિચર વાપરે અને ખૂબ ધંધાના દરેક નવો નવો લોકોને રોજગાર મળે એવી બધાને સાથ સહકાર છે. નવા યંગસ્ટરને પણ એ છે કે તમે કંઈક નવું કરો તો હજુ કંઈક આપણને નવું શીખવા મળશે. Thank you.
Sankheda furniture એક વર્ષો જૂનું અને ઐતિહાસિક છે અને અમારા બાપ દાદાની આ પૂંજી છે. અને જે સંખેડા પહેલા છે ને, સંખેડા લાખ કામમાં આવતું હતું, હવે નવા નવા રંગબેરંગી કલર અને નવી નવી ડિઝાઇનમાં ઝૂલા છે, સોફા છે, દરેક આઈટમ, ડાઇનિંગ ટેબલ્સ, મંદિર, દરેક વસ્તુ નવા નવા ડિઝાઇનમાં બનાવવામાં આવે છે. અને આ એક વસ્તુ એવી છે કે સંખેડામાં ટોટલી સાગના જ લાકડામાં, ટીકના જ લાકડામાં બને છે, જેથી કરીને આ વસ્તુ તમારે આ જીવન વસ્તુ ચાલે એવી પ્રોડક્ટ છે, જેથી કરીને કસ્ટમર વર્ષોથી વર્ષો સુધીના આપણે જૈસે જે રીતે કસ્ટમર હોય આપણા, એ કસ્ટમર પંદર વર્ષ, વીસ વર્ષ જૂના કસ્ટમર બી પાછા ખરીદી કરવા આવે છે કે આજે અમારે ત્યાં યુએસએ થી પાર્ટી આવી અત્યારે પંદર વર્ષ પછી, તે બી એવું કીધું કે સંખેડા ફર્નિચર અમે તમારે ત્યાં લઈ ગયા હતા, એવા એવું જ છે. અને અત્યારે એમના ત્યાં બીજી પાર્ટીના એમના મકાન લીધું અને એમનું નવું ફર્નિચરનો ઓર્ડર આપવા આવ્યા, જ્યાં યુએસએ, કેનેડા, શિકાગો અને ગુજરાતમાં દરેક, ઇન્ડિયામાં દરેક જગ્યાએ અમારું સંખેડા ફર્નિચર બહુ પ્રખ્યાત છે અને સારું ટકાઉ ને એ છે. અને અમારા મોદી સાહેબના સાથ સહકારથી આજે બહુ સરસ સંખેડા ફર્નિચરની પ્રગતિ થાય છે, જેથી કરીને દરેક વખતે રાષ્ટ્રપતિ કે બહારના કોઈ બી આયા હોય એને અમારા મોદી સાહેબ ઝૂલા ઉપર, સંખેડાના ઝૂલા ઉપર ઝુલાવે અને અમારી પ્રગતિ થાય એવી એમની શુભકામના છે.
સંખેડાનું ફર્નિચર સોનેરી કામનું બનતું હતું, પણ આ સંખેડાનું જે વૈશ્વિક છે, પ્યોર સાગમાંથી જ બની આવે છે. સંખેડાના સોફા છે, ઝૂલા છે, ઘોડિયા છે, વેલન પાટલી છે, બાજોટ છે, હરેક પ્રકારના હરેક અલગ અલગ કલરનું પણ ફર્નિચર બનાવી આપવામાં આવે છે. તો તમે માગો એ કલર પણ બની શકે, કોઈ બી કલર. નવા નવા રંગો પણ નવા ઓપન થયા છે. સંખેડાનું ફર્નિચર છે તે હેન્ડવર્ક છે, પણ આજે નવી ટેકનોલોજી સીએનસી મશીન પણ લાવ્યા છે કે કસ્ટમાઇઝનું કોઈ અલગ પ્રકારનું હોય તો અમે સીએનસી મશીન ઉપર બનાવી પણ આપવામાં આવે છે.